અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં પીપાવાવ પોર્ટથી દત્તક લેવાયેલા ગામોમાં મહીપરી યોજના હેઠળ પાઇપલાઇનમાં મીટર લગાવવાની હિલચાલ સામે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. રામપરા, ભેરાઈ અને દેવગામના ગ્રામજનોએ આ યોજના હેઠળ પાણીની પાઇપલાઇનમાં મીટર લગાવવાનો ઉગ્ર વિરોધ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે પીપાવાવ પોર્ટે દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીના સંપ અને પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ, ત્યારબાદ જ મીટર લગાવવાનો નિર્ણય લેવો જોઈએ. આ મુદ્દે સ્થાનિકોના વિરોધની જાણ થતાં રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી ભેરાઈ ગામે પહોંચ્યા અને ગ્રામજનોની માંગણીઓ સાંભળી અને તેમણે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે જ્યાં સુધી પાણીની પૂરતી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી મીટર ન લગાવવામાં આવે. હીરા સોલંકીએ પીપાવાવ પોર્ટને દત્તક ગામોમાં પાણીની સુવિધાઓ વધારવા અને સંપ બનાવવા માટે રજૂઆત કરી. આ ઉપરાંત તેમણે ગ્રામજનોને ખાતરી આપી કે તેમની સમસ્યાઓનું ઝડપથી નિરાકરણ લાવવામાં આવશે. આ ઘટનાએ સ્થાનિકોમાં હીરા સોલંકી પ્રત્યે વિશ્વાસ વધાર્યો છે, જેમણે ગ્રામજનોની વહારે આવીને તેમની માંગણીઓને સમર્થન આપ્યું. આ મુદ્દો હવે વિસ્તરી રહ્યો છે અને ગ્રામજનો આશા રાખે છે કે તેમની પાણીની સમસ્યાઓનું કાયમી નિરાકરણ આવશે.
તમને આજ મીટર મીટર મૂકવા દઈએ, પછી અમારે બિલ આવે, બિલના પૈસા અમે ભરવા ક્યાં મજૂર માણસને?
બિલ નથી ભરવાનું, અમને પાણી આપેલું છે, ગાંધીનગર અમે લાવેલું છે. હા, અમારે ગાંધીનગર પાણી અમે લઈને આવીએ.
બિલ નથી ભરવાનું સાહેબ, એમ જ કઈ ગયા છે, કવો નથી પૂરો લખાણ આપે.
હા, શું પ્રશ્ન?
અમારે અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી બોલી દીધી. હવે અમારે પીપાઈ પોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી થતી, અમે કાંકરિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે ઈ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટરના પૈસા કોણ ભરે? મજૂર માણસ અમે દાડી માથે ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ.
ગાંધીનગરથી લાવ્યા.
અત્યારે પૂરી દેવાનું કે એમ કરો, એમ કે કે નહીં મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
હા, એ બોલી દીધું. એ પીપાએ પોટવાળા જ પૂરી દીધો. એ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણી અમે જીવતી ક્યાં લગન દેવું?
Bureau report, Khabar Gujarat live.